સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં સતત પાણીની આવકને લઈ તાપી નદીમાં પાણી છોડવાની પ્રક્રિયામાં વધારો કરાયો છે. તાપી જિલ્લામાં તેમજ મહારાષ્ટ્રમાં પડી રહેલા વરસાદ વચ્ચે ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેને લઈ ડેમની સપાટી રૂલ લેવલને પાર થતા ડેમના સત્તાધીશો દ્વારા ડેમના બાવીસમાંથી પંદર દરવાજા ખોલી તાપી નદીમાં એક લાખ ચોરાણું હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા તાપી નદીના કિનારેના ગામોને એલર્ટ કરાયા છે. સાથે માછીમારી કરતા લોકોને તાપી નદીમાં નહીં જવા અપીલ કરવામાં આવી છે. ઉકાઈ ડેમના પંદર દરવાજા દસ પોઈન્ટ ઝીરો પાંચ ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
હાલમાં એક વાગે ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો ચોત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ છે. ઇનફ્લો બે લાખ સત્તાવીસ હજાર ત્રણસો ત્રેસઠ છે. એમાં આઉટફ્લો પણ ટોટલ બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો છત્રીસ છે. તેમાં કેનાલ વાટે છસો ક્યુસેક, હાઇડ્રો વાટે સત્તર હજાર આઠસો છવ્વીસ અને ગેટમાંથી બે લાખ અઠ્યાવીસ હજાર નવસો સાડત્રીસ ક્યુસેક છે. ઉપરાંત પ્રકાશામાં પણ એક લાખ ત્રેપન હજાર આઠસો બત્રીસનો આઉટફ્લો કરેલો છે અને હથનૂરમાં છોતેર હજાર નવસો સોળનો ક્યુસેકનો આઉટફ્લો છે. ઉપરાંત ઉપરવાસના બધા સ્ટેશનોમાં ધીમે ધીમે હવે વરસાદનું જોર ઘટ્યું છે, તેમાંથી ધીમે ધીમે એ લોકો પણ પોતાનો ડિસ્ચાર્જ ઘટાડે છે.
ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી હાલ બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે.